હા, ચણિયા ઉગ્યા છે હો. હવે નીકળી ગયા ચણિયા. હા, પડ્યા ચણિયા.
અલ્યા ઓલા શી ખબર ભરતજી ખેતરની વચ્ચો વચ બેઠા બેઠા કે શું ગોતે છે, કઈ કોઈ નહીં ગયું હોય ને ચલાન તણીએ જા જાતો હું કે શું ગોતે હી રહ્યા.
આવો આવો.
શું ફેંદો હો?
એટલે ચણિયા વાયા હે, અમે ચણિયા વાયા હોય ત્યાં જોતો તો.
ચણ્યા વાયા એમ? પડો આમાં ત્યાં કઈ ચણ્યા બન્યો હજુ તો દેખાય છે તમે
ના ના પડો, આમ જો ને હેઠા બેહો ને, જો જો આ રહ્યા, જો આમ જો, આ હેઠા બેહો, જા ને આખરે જો.
ના હોય. હવે તો કેટલા દાડા થયા?
હા, કોટી ગયા હે ને, જો આ રે દાડા થયા પાંચ છ દાડા જેવું થયું હશે.
પાંચ છ દાડા જેવું થયું એમ ને?
હા, પાંચ છ દાડા જેવું.
તો તો હવે બે દાડા ભોડો બે ત્રણ દાડા બહાર આવી જવાના.
હા, પણ ભોંડનો ત્રાસ બહુ હોય.
ના હોય પણ હુઈ રહેતા હોય તો.
હા હા, હુઈ રહ્યું ને, આ રહ્યો ને ખાટલો.
હે હા
હા, હુઈ રહ્યું હું. અને જો ભોંડનો ત્રાસ બહુ હોય ને ત્યાં કોરે મોર ઝાટકા મશીન બાંધ્યો, રોજ સાંજે ઝાટકા મશીન મેકવા આવવું પડે.
હા એવું એમ?
હા,
અને એકલા હુઈ રહ્યો કે કોઈ લાવો હારે?
ના ના, એકલો જ હુઈ રહ્યું, એકલો જ.
એમ ને તો કોઈ લાવતા હોય તો હારે પોંડનું કઈ નક્કી નહીં ભોડું.
હા, એકલો જ હુઈ રહ્યું. હા, ના, હા એ સાચું, પણ હવે બધા કોઈ
તો આધાર છે ને તો ગુડા ભાગી નાખશે.
હા એ સાચું, પણ કોઈ હંગત રહ્યા આવનાર સાકરી તો થઈ પડશે, પણ કોઈ
પણ સાંકરી કોણ કરશે? અને આ ચણ્યા કોણ ખબર રાખશે? તમારી સાંકરી કોણ કરશે?
હા એ સાચું તમારું, પણ એમ કોઈ
હારે કોકના છોકરો છે એટલે લેતો આવો એમ
હા, પણ હારે આવનારું છે નહીં કોઈ.
દાડીએ લઈ જવા એકાદાને.
દાડિયા ને દાડિયા પણ પૈસા હોય આવવા જોઈએ ને ભડો ગુજામાં.
હે હવે તો ભૂડો આટલા બધા ચણ્યા વાયા હે, ચણ્યા તો ભૂડો ખૂબ થવાના.
ચણ્યા વાયા ટીનાજી, પણ તમે વાત કરો, આ વાયા અને આ તરત પોપટો આવી ગયો આને.
હે એ તો વાયા હે તો પૂપટો તો આવશે જ ને તાણે, કે આને કઈ નહીં કઈ લેંબુ આવે.
હા, પણ અત્યારે છૂટા ચા કર, અત્યારે છૂટા ચાહીને કાઢવા દાડિયા નાલવા, અત્યારે છૂટા ચાહીને કાઢવા.
હે એના કહેવાનું કઈ ચણ્યા થાય એટલે ચણ્યા જ લઈ જાજે.
મારા બેટાના એમ કોઈ માનતા નહીં, નહીં માનતા.
નહીં માનતા? ના હોય દાડિયા તો ભૂડો એમ એમ બરોબર
હા, કીધું જ છે આ પેલા લાભુજીને રાતે કીધું હે, આવજે ને ભોડા ભોંડ બહુ ઓખા પડે હે, વારા ફરતી બે જણા જાગશું.
એમ. સાચી વાત હે. લવાયા શું હે ભોંડિયા જો આમાં આવતા હોય ને તમે ખાટલામાં સૂતા હોય કાં તો તમે સામે જાઓ અને કદાચ તમને ભેટું બીટું વગાડે ભૂડો, અત્યારે કાતી ભોંડની આવડી આવડી હોય તે પેટ બેટમાં ઘાલી દેતો.
હા, વગાડે અને રાત હા હોય સાચું. અને આ ભોંડનું નક્કી નહીં, રીસે બનીને આવે.
અને હાચા બહુ ઝાટકા મશીન ચાલુ કરીને પછી આજુબાજુમાં જોતું રહેવું, કોઈ માણા આવે તો રાતે ચોટી ના રહે એ ખબર ખાસ ખબર રાખવાની
ના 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 ના, એ તો શું આ ઝાટકામાં છે ને એમાં લાઇટ છે એટલે લપઝપ લપઝપ થાય કે નહીં, એટલે શેટે દેખાય.
હોય. નકર બચારો તમારા આ ચણ્યામાં ભોંડના હાથવાના બદલે કોઈક માણસ ચોટતો આવી ન.
ના ના ના, એમ ચોટ ના આવે, કોરોમાં લાઇટ હોય ને એટલે શેટે દેખાય કે આટલે કંઈક વાયર બાંધેલા છે.
હમ ઝાટકા મશીન ચાલુ કરો હંમેશા. આપણે હે ને ધ્યાન રાખવાનું, કોઈ માણ આવતું હોય તો ખાસ બત્તી મારવાની કે ભાઈ જોજે ઝાટકા મશીન ચાલુ હોય, એને ચોટ ના આવે બચારાને.
હા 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 હા, એટલે ચોટ ના આવે બચારાને. અને કાં તો સેફટી હાટું આપણે શું કરવાનું, ઝાટકા મશીન આપણે બાંધી કે નહીં એટલે કોરે મોર ચીકે ચીકે ગોરી મેલ દેવાની, એટલે રાતે લપઝપ લપઝપ થાય કે ને, હા, એટલે ખબર પડે કે આ કણ ઝાટકા મશીન હા
બરોબર હા, જપ થયા કરે. પણ ગમે આવ્યો હોય અજાણ્યો માણસ તો એને ખબર પડે કાંઈ કઈ લાઇટ ઝટકા મશીન ચાલુ લાગે.
મેકેલું હોય, એટલે ચોટ ના આવે કોઈને.
હા, એ વાત સાચી. એ બરોબર, એ એવું કરજો પાહા, કોઈના અજાણ્યો બચારો આવી ગયો ભૂલે ચૂકે, કારણ કે તાર અંધારામાં દેખાય નહીં, એટલે ફટ લઈને આવે અને કદાચ પાદરો પગ અડી જાય કે આ ગમે અડી જાય વસ્તુ તો માણસને તકલીફ થાય એમ.
હા, આવી રીતે કર્યું. હા, એવું કર્યું એવું કર્યું. હા હા, તમારી વાત સાચી હો ટીનાજી, સાચી, દેખાય નહીં. હા હા હા, થાય થાય, એને વાંધો નહીં.
હોટ તો કદાચ અડે તો વાંધો નહીં, એટલે માણસ સાચવજો ભાઈ.
હા હા, એ તો અમે સગવડ કરી જ નાખી હો.
અને દિવસે તો કોઈ દી ચાલુ ના રાખતા બા.
ના, દાડે નહીં, દાડે તો
દાડે પબ્લિક આવતા હોય, તમારે કોઈ છોકરું રમતું હોય, ભૂલમાં તમારું છોકરું છોટી રહે, દાડે બાડે ચાલુ ના રાખતા, બરોબર?
હા, એ સાચું તમારું. હા, એટલે દાડે તો નહીં રાખતા, ચાલો નહીં રાખતા. એટલે રાતે એમ કે અંધારું થાય પછી ચાલુ કરવાનું મશીન, અને એમાં સેફટી આટલી છે.
હમ ના ના બરોબર છે, કારણ કે આપણા રક્ષણ માટે બનાવ્યું હોય તો સારામાં સારી બનાવ્યું છે ટેકનોલોજી વાળાએ, એટલે ચાલુ તો કરવાનું, પણ આટલું ખાસ ધ્યાન રાખવાનું, બરોબર?
હા હા, રાખવાનું. અને તમને બધાને એ કહું, તમે ઝાટકા મશીન મેકો, પણ એ ઝાટકા મશીનની ફરતે વાયર હોય એને સંગાત ગોરી ફિટ કરો, એટલે શેટેથી જે માણસ આવતું હોય એ લપઝપ લપઝપ થતું હોય એટલે ખબર પડે કે અહીંથી વાયર નીકળે છે, એટલે કોઈ માણસને નુકસાન ના થાય.
હમ હમ અને ખાસ કરી અને દિવસે તો ચાલુ ના રાખવું, અને કદાચ રાખવું હોય તો ધ્યાન રાખવું કે કોણ આવશે, પબ્લિક કોઈ આવતું ના હોય એનું ખાસ ધ્યાન રાખવું.
લો, જય માતાજી.
જય માતાજી.